અત્યારે કઈ રીતના એક મુહૂર્ત ટ્રેડિંગને લઈને અત્યારે તૈયારીઓ થઈ રહી છે એના પર આપણે જાણીને સહયોગી આરતી તિવારી અત્યારે ત્યાં પહોંચી ગયા છે, એમની પાસેથી ડિટેલ્સ જાણીએ. આરતી, કઈ રીતની અત્યારે તૈયારીઓ છે NSE પર?
જી, ઉજવણી તો ખૂબ જ ઉત્સાહપૂર્વક થઈ રહી છે. જેવી ભારતમાં દિવાળીની ઉજવણી થવી જોઈએ. રોકાણકારો ખૂબ જ ખુશ છે, દરેક લોકો ખૂબ જ ખુશ છે. મુહૂર્ત ટ્રેડિંગની તો ખુશી છે જ લોકોને. બીજી ખુશી એ છે કે માર્કેટમાં ખરીદારી દરેકે પરત ફરતા જોઈ છે. છેલ્લા બે દિવસથી આપણે માર્કેટમાં તેજી જોઈ છે, ખરીદારી પરત ફરી છે, એટલે રોકાણકારોની ઉજવણી તો એમ પણ થઈ ગઈ છે. વાત કરીએ અહીં એનએસસીથી તો મુહૂર્ત ટ્રેડિંગ અહીંથી શરૂ થઈ ગયું છે. પૂજા અર્ચના કરીને આપણી ભારતીય પરંપરા અનુસાર પૂજા થઈ રહી છે. દરેક લોકો ખૂબ જ ખુશ છે. અમે બે ત્રણ લોકો સાથે વાતો કરી, દરેક લોકો એવું એ લોકો એવું વિચારી રહ્યા છે કે હવે ભારતીય માર્કેટ માટે સારો સમય આવી ગયો છે. થોડા સેન્ટિમેન્ટ આપણે સુધરતા પણ જોયા છે અને જેની અસર આપણે બે દિવસ માર્કેટમાં જોઈ જ છે. તેજી ફરત પરત ફરી છે. લોકોની ઉજવણીમાં હવે ચાર ચાંદ લાગી ગયા છે. ખૂબ જ ખુશ છે લોકો. અમારું પણ અહીં સ્વાગત ખૂબ જ સારી રીતે કરવામાં આવ્યું છે, ભારતીય પરંપરાને અનુસરીને કરવામાં આવ્યું છે અને હવે લોકોને એ આશા છે કે ભારતીય બજારો હવે ઊંચાઈ પર જ જશે. તો ખૂબ જ ખુશીભરો ખુશીભર્યો માહોલ અહીં એનએસસીમાં અહીં જોવા મળી રહ્યો છે. જી.
જી આરતી, આભાર આપનો આ સમગ્ર માહિતી માટે. તો જે રીતે અત્યારે જોઈ